અમરેલી જિલ્લામાં અસંખ્ય ખેડૂતો બાગાયતી પાક કરી રહ્યા છે, પરંતુ છેલ્લા 2-3 દિવસથી વાતાવરણ પ્રતિકૂળ હોવાને કારણે કેરીના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. હવામાન વિભાગે કમોસમી વરસાદની સાથે ભેજનું પ્રમાણ વધુ રહેવાની આગાહી વ્યક્ત કરી છે, ત્યારે ખેડૂતોને કેરીના પાકમાં નુકસાની આવે તેવી શક્યતા સેવાઈ રહી છે. બજારમાં ખાખડી કેરી 15થી 20 રૂપિયાના ભાવે વેચાઈ રહી છે. આ અંગે બાગાયત અધિકારીએ જણાવ્યું હતું કે આગવી સાવચેતી રાખવાથી પાકને નુકસાન થતાં અટકાવી શકાય છે.
વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધે ત્યારે ફૂગજન્ય રોગો લાગવાની શક્યતાઓ વધે છે. સૌથી વિશેષ ખાતર દવા આપવામાં ખાસ કરીને કાર્બન નાઇટ્રોજનનો જે રેશિયો છે એ ન જળવાવાના લીધે અત્યારે આંબામાં પીલવણી આવી જાય છે, જેના લીધે કેરીનું ખરણ પણ વધે છે. તો નેપ્થેલિન એસિટિક એસિડનો 20 પીપીએમનો સાથે 2% યુરિયાના દ્રાવણનો છંટકાવ કરી 2-15 દિવસના અંતરે આનું ખરણ અટકાવી શકાય છે.
એમાં બહુ ખરો છે અટાણે કુણેપના હિસાબે, એટલે બહુ નુકસાનમાં છે ને અટાણે ખાખડી હાવ પાણીના ભારે વેચાય છે, 20 ને 15 ને 10 ને એમ.